નમસ્તે મિત્રો, જય માતાજી. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને માતાજી બધાને હાજર નરવા નાખે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. તો જો અત્યારે વાડી આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે બપોરના 12. તો તમે જોઈ શકો છો અત્યારે અહીં કપામાં આપણે ઊભા છીએ. તો જો કપા તમે જુઓ મસ્ત છે અત્યારે અને વાદળછાયું હવામાન છે અને તડકો પણ એવો છે. તો જો આજે આપણે ખાતર છાંટી દીધું થોડુંક અને કપા તમે જોઈ શકો છો મસ્ત છે અને વરસાદ આપણે ભરપૂર થઈ ગયો છે. અને જો આપણે ફરતે શેઠો આંટો મારવા આવ્યા છીએ. અહીં જુઓ તમે કંકોડાનો વેલો છે અને કંકોડા જો પાકી ગયા છે, થોડાક કાચા છે. અને અમે કંકોડા વીણવા આવ્યા હતા, કીધું કંકોડા વીણી લઈ થોડાક, અને થોડાક કંકોડા વીણી લીધા આપણે અને શાક કરશું આપણે. તો જો આ કંકોડા તમે જુઓ હળી ગયા છે અને પાકી ગયા છે. આ જો કંકોડાનો વેલો, આ છે આપણે ટણક સીબડી જે કહીને આપણે, જો આ ટણક સીબડી છે, આ સીબડી કહેવાય. જો આ ફળ તમે જોયો કોઈ ખાધું હોય ને તો કોમેન્ટ જરૂર કરજો. જો આપણે આ ફળ રહ્યું ને, તો જો આ ફળ તમે ખાધું હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો આને શું કહેવાય? ટણક સીબડી કહેવાય. આ ખાવાની મજા આવે, પણ જો કોઈ ખાધી હોય તો. તો આવું જો મિત્રો કપા થઈ ગયો અત્યારે અને તડકો ખૂબ છે. તો જો કપા તમે જુઓ મસ્ત થઈ ગયો. પણ કપામાં ઝીંડવાય થઈ ગયા છે, તમે જુઓ. આમાં શું છે કે વરસાદ થાય ને એટલે ફાલ બહુ ખરે, એ થોડીક ઓલી પ્રોબ્લેમ રહે. બાકી તો કપા રેડી જ છે, સારો છે હજી તો. જુઓ તમે કપા. હે ધોરિયો. જો આવડો કપા થઈ ગયો છે.
દવા છાંટવી હોય. પોપટી બહુ છે, જો તમે, ઘણી પોપટી છે. આની દવા લેવા આવે છે, આપણે જવું પડશે, કારણ કે દવા ન છાંટીને તો કાંઈ થાય નહીં. તો જો આપણે ઘણા સમયથી વ્લોગ નથી મૂક્યો, તો આપણો વ્લોગ આજે ઘણા ટાઈમ પછી આવશે, તો કોમેન્ટ કરજો વ્લોગની અંદર અને વિડીયો જોતા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. અને આપણે તો તમને ખબર જ છે કે ભજન ને ગીતનો બધો શોખ છે વિડીયો ઉતારવાના. તો જો આ લીલગરીનો કલર કેવો થઈ ગયો, એકદમ પિંક કલર થઈ ગયો. આજે હે તરણેતરનો મેળો, તો તરણેતરના મેળામાં જે કોઈ ગયા હોય એની મોજ કરવાની છે અને આપણે પણ જવાનું છે, પણ હજી થોડીક વાર લાગશે, કારણ કે આપણે તો કાલ મેળામાં જવાનું છે. હજી તો આજ ચોથ થઈ અને કાલ પાંચમ, પાંચમનો મેળો જામી જાય. આપણે જવાનું છે પાંચમના મેળે. કે હાલો માનવીઓને મેળે, મેળામાં મારો મનનો માનેલ છે. એ હાલો માનવીઓ મેળે, મેળામાં મારો એ મનનો માનેલ છે. હીરે મેળામાં એક આંટિયારી પાઘડી, હીરે મેળામાં એક આંટિયારી પાઘડી. હે પાઘડીના છોગલે મારા મનડા હોવારું, મારા દલડા વારું, એ મન ઘડાનો મેળો હાલો હાલો માનવીઓ મેળે, મેળામાં મારો મનનો માનેલ છે. તો એવો તરણેતરનો મેળો. મહેમાનને માન જેને દર ભરીને દીધા નહીં, મેળી નહીં પણ મહાણ છે એમ આંસુ હોરઠીએ ભણે. તો જો અહીંયા હરગો મસ્ત ઉગી ગયો છે, તમે જોઈ શકો છો, મસ્ત એનો હરગો થઈ ગયો. એટલે એવો માનવીઓનો મેળો છે તરણેતરનો. તો ચાલો આપણે પછી મળીએ, અત્યારે બસ આટલું. વિડીયોમાં બન્યા રહેજો.